અમદાવાદના દસક્રોઈ વિસ્તારમાં tv13 ગુજરાતીની ટીમ પહોંચી. દસક્રોઈ જતા પહેલા ત્રિકમપુરા પાટિયા પાસે વરસાદી પાણી વહેતા થયા છે. રસ્તા પર આખા ટાયર ડૂબે એટલા પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો માટે મોટી સમસ્યા સર્જાઈ છે. સ્કૂટર અને બાઇક ડૂબે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાથીજણ તરફ જતા માર્ગેથી કાર અને સાથે જ બાઇક પાછા વળી રહ્યા છે. દસક્રોઈના બારેજામાં પણ જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. મહત્વનું છે કે બારેજા ગામના વિસ્તારોમાં પણ વરસાદી પાણી વહેતા થયા છે.
દસક્રોઈ જવાના માર્ગ પર ત્રિકમપુરા પાટિયા પાસે ખૂબ પાણી ભરાયા છે. ટાયર ડૂબી જાય વાહનોના એ હદ સુધી પાણી ભરાયા છે. જોઈ શકો છો કે જે રીતે અત્યારે પરિસ્થિતિ સામે આવી રહી છે, લોકો ટ્રેક્ટરમાં બેસી અને રોડ ક્રોસ કરવા માટે મજબૂર બન્યા છે. જે પ્રકારે વાહનોની પરિસ્થિતિ અત્યારે જોવામાં આવી રહી છે, જોઈ શકો છો કે વાહનો બંધ પડ્યા છે અને કેટલાક વાહનો વિચાર કરી રહ્યા છે કે આ માર્ગેથી પસાર થવું કે કેમ. અત્યારે જે કેટલાક સેવાભાવી યુવાનો છે તે ટ્રેક્ટર લઈને અહીંથી લોકોને રોડ ક્રોસ કરાવી રહ્યા છે. આપણે સીધા તેમની સાથે જ વાતચીત કરીશું. આ ત્રિકમપુરા જે વિસ્તાર છે, આ કેટલા સમયથી અહીંયા જળભરાવ થાય છે અને તમે આ વિસ્તારમાં જ રહો છો કે કેમ?
5 વર્ષોથી જળ ભરાવ થાય છે ત્યાં આગળ દર વર્ષે. અને આજ તો સવારનું હજુ પાણી ઉતર્યું જ નહીં, પબ્લિક બહુ હેરાન થઈ રહ્યું આ સવારનું.
અચ્છા, તમે અત્યારે લોકોને અહીંથી રોડ ક્રોસ કરાવવા માટે મદદરૂપ થઈ રહ્યા છો, શું કહેશો?
રોડ ક્રોસ કરાય, સામે બાઇક બંધ થઈ ગયો હોય ને એમના વિના મૂલ્યે આ બાજુ કરી.
વિનામૂલ્યે સેવા કરીએ. અમારા બાઇક ત્યાં પડ્યા છે, બરાબર.
હા, સામે
અમે સવારના હેરાન છીએ અને ફોર વ્હીલર અંદરથી પાણી નીકળી જાય અને મોટી બસ, એક બસ એમપીએસ આગળ બંધ પડી.
એએમટીએસ બંધ થઈ જાય છે. એએમટીએસ ને પણ અમે કાઢી આલી.
ત્યાંથી અમારા બાઇક બંધ પડ્યા. આ ભાઈ અમને કીધું કે તમને પાણી ક્રોસ કરાવી દઈએ અને આ ભાઈ અમને ઉતારવા આવ્યા અને આ ભાઈ અમે સવારના અમે ત્યાં ઊભા હતા ને તે ત્યાં જોયા
અને પ્રશાસનના કોઈ માણસ અહીંયા આવ્યા નથી.
નહીં, સવારનું કોઈ આવ્યું નહીં.
પ્રશાસન વાળા કોઈ ડોકાય કે વોર્ડના કોઈ ઉમેદવારે નહીં આવ્યા, મ્યુનિસિપાલિટી કોર્પોરેટર કોઈ નહીં.
અને ભાઈ સેવા કરે છે.
કોઈ ઉમેદવારો કે કોઈ પ્રશાસનનું વ્યક્તિ અહીંયા પહોંચ્યું નથી તેવી તેમની ફરિયાદ છે. સાથે જ કેટલાક સ્થાનિકો અહીંયા છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. તમે આ જ વિસ્તારમાં રહો છો?
હું આગળ રહું છું ચાર રસ્તા પર.
હા હા
છેલ્લા 10 વર્ષથી પાણી ભરાય છે. મોટી ગાડી હોય તો મોટી ગાડી બી બંધ પડી જાય છે. લોકો બાઇકો તો વ્હીકલો તો બિલકુલ નંબર લાગતો જ નથી હોતો, અને મોટી ગાડી બી તમે જુઓ એ બી પાણી અંદર આવી જાય છે, બરાબર. અને 10 વર્ષથી કોઈ અહીંયા પ્રોબ્લેમ સોલ્વ થતો નથી આ લોકોનો, અને કેટલી કમ્પ્લેનો કરી કોઈ એનું સોલ્યુશન આવતું નથી, બરાબર.
ક્યાં ક્યાં રજૂઆતો કરી આ સંદર્ભમાં અત્યાર સુધીમાં?
આ સંદર્ભમાં અમે મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે, સામે લખીને અમે આપ્યું છે કોઠામાં બધે, તો ભાઈ કોઈ રજૂઆત અમારી સાંભળતા નથી.
કયા પ્રકારની સમસ્યાઓ થાય છે આ જળભરાવ પછી?
આ જળ ભરા પછી રસ્તો બંધ થઈ જાય, ટ્રાફિકની સમસ્યા એટલી બધી થાય છે કે સામે છેક સુધી લાંબી લાઈનો લાગી જાય છે. હું છેલ્લે જતી પેલી 1.5 કલાકે આગળ ખાલી એટલો 1.5 કલાક સુધી મારો રસ્તો પાર કરતા 1.5 કલાક થઈ ગયો મારે આટલે.
તો આ હતા સ્થાનિકો, જેમનું કહેવું છે કે ત્રિકમપુરા પાટિયામાં છેલ્લા 10 વર્ષ કરતા વધુ સમયથી આ પ્રકારની સમસ્યા છે અને સ્થાનિકોને આ માત્ર માર્ગ પાસ કરવા માટે, પસાર કરવા માટે થઈને 1.5 કલાક જેવો સમય લાગી જાય છે. અને સાથે સાથે જ અન્ય જે સેવાભાવી યુવાનો છે જે અહીંયા વસવાટ કરે છે, તેઓ પોતાના બાઇક બીજી તરફ મૂકી અને ટ્રેક્ટર જેવું વાહન લઈ અને લોકોને આ રસ્તો ક્રોસ કરાવવામાં મદદરૂપ થઈ રહ્યા છે. આવા સેવાભાવી યુવાનોના કારણે આજે જે આ જળભરાવ છે તેમાંથી કેટલાક લોકો પસાર થવાનો જે માર્ગ છે તે મેળવી શક્યા છે. પણ જે પ્રકારે કોર્પોરેશન દાવો કરી રહ્યું છે, હાલ ચોમાસામાં જળભરાવને 2 થી 3 કલાકમાં ઉતારી દેવાનો કે ખાલી કરી દેવાનો, એ દાવો ચોમાસામાં પોકળ સાબિત થઈ રહ્યો છે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સોલંકી સાથે સોનલ અનાડકે, TV13, Ahmedabad.